આજે આપણે બનાવશું વરસાદના પાણીએ Maggie. વરસાદ પડતો હોય ને એમાંય જો Maggie મળી જાય, સરસરાટ ધનધનાટ ગબગબાટ. લે ભાઈ, આ દદુડા મોબાઈલ રાખીને બેસી ગયો. હા બોલ હવે, બોલ બોલ હવે. લગન હે ને તારા? કોંગ્રેચ્યુલેશન. હાલે રાસ લેવા માંડ હવે. સારું હાલો, બંધ કર દઉં ને હવે. ઓલા પ્રિન્સ જોવો હોય તો હરખું જોઈ લે, હરખું. હેકર મીટ્સ ડેવલપર એ મોકલી દીધો. સાફા બાંધવાનો કાર્યક્રમ આલે. દાદુને સાફો બાંધી દીધો, મોગલીએ બાંધી લીધો. હવે આ શેઠ એક બાકી અને હું બાકી હું. કેવો લાગશે મને સાફો? મોગલી, એ મોગલી, ઈ તો જો ઘડીએ ને ઘડીએ જોયા. એ એ એ એ ગુરખા, એ ગુટકા, ગુટકા લવર હતો ગુટકા.
બંધ કર દે તારો વ્લોગ. બાકી યુટ્યુબ યુટ્યુબ ચેનલ બધું.
અરે છાન મુનો જો ભાઈ, જો તમારા ભાઈની પાઘડી બંધાઈ ગઈ છે. સાફો કેવો લાગે હવે કાઢવાનો વિચાર છે. ગરમી બહુ થાય છે. રેડી? હાલો, સાપ ભાડે લેવા માટે મળો. ઓલા બેને બે પકડાઈ દીધી, આને એક પકડાઈ દીધી, આને ત્રણ પકડાઈ દીધી. એક હાલો, તે બસો બસો નોટું પડી છે. અડધી તામાંથી ઉપડી ગયા છોકરા ગદના લૂંટી લીધી અડધી. જોઈ લ્યો. વાવ, લે ભાઈ, જોવો ભાઈ, લગનમાંથી આવતા હવે તું ઈઠો થતો ભાઈ. આહા, વરસાદ પડે યાર. ઓહો, તમને બહાર એક વસ્તુ બતાવું. તમે કહો કે પ્રિતેશભાઈ તો હું બતાવી દીધું, કાળા થઈ જાઓ તમે બધા ભાઈ. આ હા હા હા, લાઈવ વરસાદ લાઈવ. ઓહ, ઉપરથી ન કહો કે પાણી પાણી નળી નીચવતું હોય. જોવો ભાઈ જોવો, એડું નાખ મેં ઓલાને કઈ video ઉતારવું ઉતારવા. ભાઈ સાહેબ, અસલી મોત તો ચોમાસામાં જ આવે બધી. લે ભાઈ, હવે બંધ કરી દો. ચાલો, થઈ ગયું. <laughs> તો સરસરાટ ગણગણાટ ગદબાટ. તો ગાઈસ, આવો વરસાદ હાલતો હોય અને કરવાનું મન ન થાય, ગરમા ગરમ Maggie. <laughs> આડા અસલી જો અહીંયા દંદુડો પડે, ઘાય ઘા રિસ્ક લઈને વયો જાવ. ઓલું ઓલું અહીં મૂકી દઉં. ભાઈ ભાઈ, પતી ગઈ મારી તો, ઠંડી ઠંડી થઈ ગઈ. ઓ હે વાહ, હું વાતાવરણ હે. હાલો ગાઈસ, તમારો ભાઈ જાય છે લાઈવ Maggie લેવા. ક્યાં ક્યાં ચડીને જાવ જોઈ લ્યો. સરસરાટ ધંધનાટ ગબગબાટ. અરે ભાઈ, લે ભાઈ, આ રીતનું છે આપણું સિસ્ટમ. આજે તો પ્યોર ચોમાસા જેવું ફિલિંગ આવે છે. જ્યાં કપ બટકા પડ્યા. હાલો તો Maggie લઈ આવી આપણે અને કરીએ Maggie નો પ્રોગ્રામ. ઓકે ભાઈ, અને આ છોટું જોવો. હાલો, આપણી Maggie આવી ગઈ ફાઇનલી. માન માન કરીને લે તો મોબાઈલ તો લેંગામાં લેંગો હે ઢીલો થોડો ભાઈ. હાલો તો હવે થોડીક આપણે બનાવી નાખીએ અને પછી ઘડી આગળની વાતચીત, કારણ કે ચાર્જિંગ છે બે ટકા. ઓકે, આ હે વરસાદ રેડી, ગાજતો વરસાદ. આ વરસાદનું પાણી છે. <laughs> આજે આપણે બનાવશું વરસાદના પાણીએ Maggie. લાઈવ વરસાદનું પાણી નથી, આ આપણો ટાંકો ભર્યો હોય ને જે મીઠા પાણીનો જ છે, એમાંથી તમારા ભાઈએ જો અહીં નળેથી છે ને મસ્ત રીતે પાણી ભરી લીધું હોય. જોઈ લો, ટીપા પડે છે અહીંયા. આમાંથી પાણી ભરીને હવે તમારો ભાઈ વરસાદના પાણી ફૂલ મીઠા પાણી એ. અરે રહી જા હરખું, વાહ, હા કરી જા. હાલો તો વરસાદના પ્યોર મીઠા પાણી આપણે બનાવશે હવે Maggie. તો ફૂલ એન્જોય કરજો તમે બ્લોગને. એન્ડ તાલે કે હું Maggie ચડવા મૂકી દઉં છું. હાલો Maggie ચડવા મૂકું. જો એ આ કર્યો ગેસ અને આ કર્યું આ બટન ચાલુ અને આ લાઇટર સળગાવ્યું. જેવી રીતે એક દોસ્તાર બીજાને બીજાની આવી રીતે હળગાવે ને એવી રીતે મેં લાઇટર હળગાવ્યું. હાલો બારી ખોલ નાખીએ એટલે ગરમી ન થાય. એન્ડ થોડુંક પાણી ઉકળવા દે પછી Maggie નાખીએ. એન્ડ તમારો ભાઈ જો હમણાં Maggie બનાવે મસ્ત રીતે. ઓકે, તો ચોમાસું હોય આવું મસ્તીનું, જોઈ લ્યો વરસાદ પડતો હોય આવો મસ્ત વરસાદ પડતો હોય ને એમાંય જો Maggie મળી જાય. હું Maggie ખાતો નથી, આ તો આજે મન થઈ ગયું ઘરનું, કારણ કે ચોમાસું હોય ત્યારે ઘણું મન થાય Maggie ખાવાનું, કાવો પીવાનું. ઓકે તો હાલો Maggie બનાવી લો મસ્ત રીતે, પછી આપણે કરીએ આગળનો વાતચીત.
લે ભાઈ, આવી સુગંધ તમને બધા એને નહીં આવી હોય, કારણ કે નાક બંધ થઈ છે તમારું બધાને. વરસાદ એવો શરદી થઈ છે. તો ભાઈ મસ્ત રીતે Maggie બનાવી નાખી ભાઈ, ચકાચક. તો હવે હે ને આપણે એને થોડી ખાવી જોઈએ, કારણ કે બનાવી છે તો તમારે કોઈને ખાવી હોય તો તા તો યાર ખાઈ ગયો છો તમે બધે ખાવા આવશો તા. હા હા, એ પાણી આવી ગયું મોઢામાં. ગાઈસ માફ કરી દેજો યાર, તમે બધા બનાવી લેજો તમારા ઘરે, કારણ કે હું લોગ મૂકી તા તો હું ખાઈ ગયો છું, પચી ગઈ છે. હાલો હું ખાઈ લઉં. ઓકે બાય. ગાઈસ Maggie ની હવાબાજી કરવા પાછળ છે ને, ખબર ને તમને, Maggie નું ઓલું પાણી ઉકળવા માંડ્યું હતું. મેં કીધું video ઉતાર લો, પછી થવું એ થાય. પછી ફાઇનલી video ઉતારી લીધો ને ગેસ ધીમો ફટાફટ કરી નાખ્યો. બાકી અડધું પાણી તો એમાં જ નીકળી જતું, એમાં જ આપણી Maggie બખેડા જત. પણ નહીં યાર, ક્વિક ટાઈમિંગ એ તમારા ભાઈ Maggie બનાવીએ મસ્તીની. અને યાર આમ આમ સામું જોઉં ને તો મને એમ થાય કે ભાઈ જોયા જ કરું યાર, આખું ઠંડી થઈ ગઈ મારી. જો તમે કહો કે હું એકને એક બતાવ્યો કરે, ભાઈ આમાં જ જે મોજ છે ને એ જોઈ લ્યો ભાઈ. આવું વાતાવરણ છે ને તમને આખા કેટલા મહિના જોવા મળી મને નથી ખબર, પણ મોજ આવે આવું જોવાની. જોયા કરે યાર, તમે બતાવું તો જોયા કરતા હોય તો હું ખોટી યાર તમે આ ઓલું કરો. જો આ પલાળી દીધું છે Maggie નું તપેલું, તો મમ્મી આવીને કહે કે ભાઈ Maggie ખાઈને તમે તપેલે નથી વિસરતા. આજે વિસરી નાખ્યો હો મમ્મી. તો હાલો ધાબે આટો મારવા જવું હોય મિત્રો, ધાબે જવું હે, હાલો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. પણ એક શરત હો, જો મોબાઈલમાં કાંઈ થયું ને તો પછી બ્લોગ ન આવે તો એમ ન કહેતા કે પ્રિતેશ તું હવાબાજી કરવામાં હે તારું મોબાઈલની પથારી ફેરવી નાખી. હાલો ને ભાઈ, તમે તમારા હાટું ભાઈ વરસાદ તો આવે શું કર્યું તમને ખબર ન હોય તો કહી દો, મારો મોબાઈલ કઈ રીતના ડિસ પેરીવેલ બગડ્યો તો ખબર હે તમને? ફેસ આઈડી વયું ગયું હતું ને ડિસ્પ્લે ઉડી ગઈ હતી, પાણી કરી ગયું હતું. કઈ રીતના ઉડ્યો તો ખબર? આ દંદુડો દેખાય, આ દંદુડા હેઠે આમ મોબાઈલ રાખ્યો, આ દંદુડા હેઠે મોબાઈલ રાખીને બેસી ગયો. ખબર ને પેલો પેલો નવો નવો મોબાઈલ હતો, મેં કીધું હાલો બ્લોગ બ્લોગ બનાવું અને મેં કીધું હવાબાજી કરું આઈફોનની થોડી. તા તો મેં દંદુડા હેઠે આમ સ્પીકર આમ હોય ને આમ દંદુડા હેઠે ફોન રાખ્યો અને ભાઈ પછી થઈ ગયા કાંડ યાર. મને ખબર નહોતી કે મોબાઈલ પલળી જાય, પાણી કરી જાય, પછી ચાર્જિંગમાં ન મુકાય. મેં ડાયરેક્ટ મૂકી દીધો હતો, એમાં પથારી ફરી ગઈ. આપણે ધાબે જવું કા? વાહ ગાઈઝ વાહ, હું મોજ હે. માઇનર માઇનર વરસાદ આવે તા બ્લોગ ઉતાર લો, બાકી તો નહીં ભેગું થાય. જોઈ લો કાળું ડીમરાળ નહીં હોય ભાઈ, આનો તો અલગ જ અનોખો નજારો આવે ભાઈ. આ હા હા, વાહ શું નજારો હે.
હાલો ભાઈ, તો આમાં છે એક હાડી, એ મારા મામીની છે. તો એ મારા એક મામા આવે ને અહીંયા કામે, કાનાના પપ્પા, તો એને હાડી દેવા જવાની, એટલે એ મારા મામીને પુગાડી દે જામકા. અને એ લઈ આવે લઈ આવ્યા અમારા મારા નાની એક ઠેલી મોકલી મુરબો કરીને એવું બધું, તો એ બધું લેવા જવાનું હોય. તો હાલો હું નીકળું, સાડા સાત વાગ્યા છે ને એ આવે છે અહીંયા અહીંયા ફાટકમાં, તો એના દેતા હું ને વસ્તુ લેતા હું. ઓકે ગાઈસ, તો let's go. તારું રિઝલ્ટ તે બતાવ્યું ઘરે? એમ કહું,
હા,
હે
હું કીધું?
કાંઈ ને સારું.
સારું.
હા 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 હા
એમાં કેવું થયું, મારે સિત્યાસી પીઆર હે, તારે કેટલા હતા? ત્યાસી બ્યાસી. મારા કરતાં આને ટોટલ વધુ હે તો એને ટકા એસી થાય, મારે ટોટલ ઓછો હોય તો એસી ત્યાસી પીઆર.
એમાં એવું છે, મારે લે કાલ ભરવો હતો, તું તો હમણાં પાછો બે દી નવરો નતો ને.
આ બધું કંઈક જુગાડ તો હે હો આમ.
હા, તો કેદી નવરો થાય ઘરે?
તારે ઘરે એમ કીધું છે ને કે વાહ બેટા વાહ, કે ધમકાયો? પેડા પેડા તો ખવડાવો યાર,
પરમદી તો ન ભેગું થાય.
પાસ થઈ ગયા ના બસ.
તો પેડા તો લઈ આવો.
એમાં એવું છે, બે દી ત્યાં મારે ઠોકેલો પડ્યો એટલે.
હો બડે ખાઈ લે.
કોકના છે એ. આને જો પ્રેગ્નેન્ટ થઈ ગયો એનો પેડા આવશે હમણાં.
હા, કાલ પરમદી આવે બે મરો.